સુરતની શાળાઓમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ કોઈને કોઈ કારણોસર વિરોધ કરતા હોય છે, ત્યારે રાંદેર રોડની લોકમાન્ય વિદ્યાલયમાં સાયન્સ અને કોમર્સના ક્લાસને લઈને વિરોધ કરાઈ રહેલા વિદ્યાર્થીઓએ પ્રિન્સિપાલનું રાજીનામું ટ્રસ્ટીઓ દ્વારા લેવાતા રેલી કાઢી ઉગ્ર દેખાવ કર્યો હતો. સુરતની કેટલીક શાળાઓમાં થોડા થોડા સમયે વાલીઓ દ્વારા વિરોધ કરાય છે, ત્યારે હાલમાં રાંદેરની એક શાળા વિવાદમાં આવી છે. રાંદેરના મોરાભાગળ પાસે આવેલ લોકમાન્ય વિદ્યાલયમાં વિવાદ થયો હતો, જેમાં શિક્ષકો સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓએ પણ વિરોધ નોંધાવ્યો હતો. સાયન્સ અને કોમર્સ ક્લાસને લઈને વિરોધ કરાયો હતો. ધોરણ નવથી સાયન્સની પ્રેક્ટિસ કરાવતા વિવાદ થયો છે, તો લોકમાન્ય વિદ્યાલયના કોમર્સને નાબૂદ કરવાનો ઈરાદો હોય, જેને કારણે વિરોધ થતાં શાળાના ટ્રસ્ટી દ્વારા આચાર્યને છૂટો કરાયો હતો, જેને લઈને વાલીઓ અને વિદ્યાર્થીઓએ વિવાદ કર્યો હતો અને આચાર્ય માટે વિદ્યાર્થીઓએ રેલી કાઢી હતી.
શ્રી કૃષ્ણ. હું લોકમાન્ય વિદ્યાલય સેકન્ડરી સ્કૂલની કોમર્સ વિભાગની વિદ્યાર્થીની પટેલ શ્રેયા જયેશભાઈ બોલું છું. આજે અમે અમારા જિજ્ઞેશ સર અને અમારી કોમર્સ ટીમને પાછી લાવવા માટે અમારા વાલી મિત્રો, અમે વિદ્યાર્થી મિત્રો અને અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો અમારો સાથ આપીને રેલીમાં અમારી સાથે જિજ્ઞેશ સરને પાછા લાવવા માટે અમે ખૂબ જ પ્રયાસ કરીએ છીએ. અમારી શાળાના ટ્રસ્ટીઓ અને આ પ્રાથમિક વિભાગના આચાર્ય અને સાયન્સ વિભાગના આચાર્ય શ્રી જતીનભાઈ પટેલ અને યજ્ઞેશભાઈ પટેલ અને અમારું ટ્રસ્ટી મંડળ અમારા જિજ્ઞેશભાઈને મેન્ટલી ખૂબ જ ગાંડા કહે છે અને મેન્ટલી અપસેટ કહે છે. અમારા જિજ્ઞેશ સરને એવું કંઈ નથી. અમારા જિજ્ઞેશ સર અમારા બ્રાઇટ ફ્યુચર માટે વિચારે છે. નવમા ધોરણથી જતીનભાઈ પટેલ સાયન્સના આચાર્ય જે ડબલ ઈ અને નીટ નવમા ધોરણના છો નવમા ધોરણના છોકરાઓને જે ડબલ ઈ અને નીટ ભણાવવા માંગે છે ચાલીસ હજાર રૂપિયા ફીમાં. હવે જરૂરી નથી કે દસમા પછી દસમા પછી બધા જ વિદ્યાર્થીઓ સાયન્સ લે એવું જરૂરી નથી. કોઈ છોકરું કોમર્સમાં જાય તો એ લોકોને જરૂર નથી કે ચાલીસ હજાર રૂપિયા ફી ભરીને એ લોકો જે ડબલ ઈ અને નીટના, જે છોકરું અગિયાર સાયન્સનું છોકરું જે ડબલ ઈ અને નીટ માઇન્ડમાં એમનો કોન્સેપ્ટ ક્લિયર નથી કરી શકતો, એ છો નવમા ધોરણનું છોકરું એનો કોન્સેપ્ટ કેવી રીતના ક્લિયર કરી શકે? એટલે અમારા જિજ્ઞેશ સર એ લોકો સામે વિરોધ ઉઠાવ્યો તો અમારા જિજ્ઞેશ સર અને એની ટીમને એ લોકોએ મેન્ટલી અપસેટ કર્યા અને અસામાજિક તત્વો એવા શબ્દો વાપર્યા છે અમારા જિજ્ઞેશ સર માટે. તો અમે એ ચલાવી લઈશું નહીં. અમારી માંગ એ જ છે કે જિજ્ઞેશ સરને લાવો પાછા, તો જ અમે આ સ્કૂલમાં, જો જિજ્ઞેશ સર અહીંયા છે તો જ અમે છે, બાકી આ સ્કૂલમાં અમે નથી. અમે એલસી લઈને જતા રહીશું.
લોકમાન્ય વિદ્યાલયના વિવાદને લઈને યોજાયેલી રેલીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ જોડાયા હતા. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.